તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે નવરાત્રી ચાલી રહી છે.
ત્રિશુલિયા ઘાટ પાસે
તો દોસ્તો, તો હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે.
સમાચાર સામે
તો દોસ્તો, તમને ખબર જ હશે કે દર વર્ષે ને વર્ષે ઘણા બધા એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાદરવી પૂનમનો મેળો હોય છે ત્યારે પણ ઘણા બધા લોકો દર્શન કરવા માટે જતા હોય છે અને ઘણા બધા એક્સિડન્ટો પણ થતા હોય છે દોસ્તો. તેવી રીતે અત્યારે એમ કહેવાય છે કે ચાર ધામની યાત્રા કરીને ફરજ ફરી રહ્યા હતા, ત્યાર પછી ત્રિશુલિયા ઘાટ પાસે 6 જણાના મૃત્યુ થયું છે અને 25 લોકો જેટલા ઘાયલ પણ થયા હતા દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમે ફરવા જતા હોય તો તમે ખાસ કરીને ધ્યાન રાખજો દોસ્તો, કારણ કે અત્યારે એટલા બધા એક્સિડન્ટો વધી રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે તમને ખબર જ હશે કે દિવાળી મહિનો પણ ચાલી રહ્યો છે અને અત્યારે ઘણા લોકો દર્શન કરવા માટે દૂર દૂર જતા હોય છે દોસ્તો, ત્યારે ન થવાની વસ્તુ થતી હોય છે દોસ્તો. તેવી રીતે એમ કહેવાય છે કે ત્રિશુલિયા ઘાટ પાસે 6 જણાનું મૃત્યુ થયું હતું. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો. તો મળે એકવાર બીજા વિડીયો.